સુરતમાં બિલ્ટીને લઈને થયેલા જૂથ અથડામણને કોમી રંગ આપવાનો પ્રયાસ કર્યા બાદ હવે ટેમ્પા ચાલકો પર અત્યાચાર શરૂ કરી સારોલી વિસ્તારમાં હપ્તા પેટે ખંડણીની માંગ શરૂ કરાઈ છે, જેને લઈને ટેમ્પા ચાલકોએ નવસર્જન ટ્રસ્ટના નેજા હેઠળ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં ગત સપ્તાહમાં પાર્સલની બિલ્ટીને લઈને બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી અને તેને લઈને સુરતની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરાયો હતો અને જૂથ અથડામણમાં કોમી રંગ આપવાની પણ પ્રયાસ કરાયો હોય, જોકે સુરત પોલીસે સંયમ જાળવી મામલાની તપાસ કરી હતી અને શહેરની શાંતિમાં પલીતો ચાપનારો સામે પગલાં લીધા હતા. ત્યારે હવે આ જૂથ અથડામણ બાદ કેટલાક અસામરિક તત્વોનો આતંક સારોલી વિસ્તારમાં વધી ગયો છે. સારોલી વિસ્તારમાં ટેમ્પા ચાલકો પર અત્યાચાર શરૂ કરવામાં આવ્યો છે. ચોક્કસ ટોળકી દ્વારા ટેમ્પો ચાલકોને આંતરિક હપ્તા પેટે ખંડણી માંગવામાં આવી રહી છે. મોઢા પર માસ્ક અને રૂમાલ બાંધી ત્યાં આવતી આ ટોળકી રૂપિયા ઉઘરાવે છે અને જો કોઈ શ્રમિક રૂપિયા ન આપે તો માર મારી ધંધો કરવો હોય તો હપ્તો આપવો જ પડશે તે ધમકીઓ પણ આપતા આખરે શ્રમિક ટેમ્પા ચાલકો દ્વારા નવસર્જન ટ્રસ્ટના નેજા હેઠળ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી અસામાજિક તત્વોના આતંકથી છુટકારો આપવાની માંગ કરાઈ હતી.
आपका नाम?
मोहम्मद अयूब।
अच्छा भाई, क्या घटना बनी है आपके यहाँ सारोली?
जैसा अपना पार्सल का काम है, दो तीन दिन से ये प्रॉब्लम चल रही है कि पार्सल डालने जाते हैं तो वहाँ पे हफ्ता मांगते अपने से क्या, और वहाँ पे आने जाने में दिक्कत भी बहुत दे रहे हैं और मार भी रहे। बोले अगर नहीं तुम हफ्ता दोगे तो बोले आपको बोले यहाँ पे आना जाना भी बंद करवा देंगे।
कौन लोग और कितने समय से ये घटना बन रही है ऐसी?
ये दो तीन दिन हो गया और अभी ऐसा चल रहा है कि भाई वो लोग मुंह पे मास्क बांध के आ रहे हैं, मालूम भी नहीं पड़ रहा है कि कौन है क्या है क्या।
किसी तरीके की पुलिस की कार्रवाई वहाँ पर हुई है?
वहाँ पे हमारे को तो दिखी नहीं क्या जो काम हो रहा है वहाँ पे ये लोग लूट कर रहे हैं, तो वहाँ पुलिस हो तो ये काम होए भी नहीं।
अभी आप यहाँ आए हो कमिश्नर कचहरी, क्या रजूआत की?
अभी वो देखो आगे की यही करेंगे, जो होगा वो अच्छा होगा।
યુસુફ પઠાણ. સારોલી એકવીસ ચાર બે હજાર બાવીસના રોજ સારોલી પુણા પુણાગામ પોલીસ સ્ટેશનમાં એવી ઘટના બની હતી કે બે શ્રમિક જૂથોના જે બિલ્ટી બાબતે પ્રોબ્લેમ થઈ હતી અને જૂથ અથડામણ થઈ, તેમાં મારામારી થઈ હતી, એક જૂથને વાગ્યું હતું અને તે સંદર્ભે પુણા પોલીસ સ્ટેશનની અંદર ગુનો પણ દાખલ થયો હતો અને તમામ આરોપી પકડાઈ પણ ગયા છે. પોલીસ તપાસ પણ થઈ રહી છે. આ બનાવનો ખોટો દુરુપયોગ કરી રહ્યા છે. એક કોઈ ચોક્કસ ગ્રુપ છે, કોઈ ગેંગ છે, તે આ લોકો આ ગરીબ ટેમ્પો ચાલકોને હેરાન કરી રહી છે, રસ્તામાં આંતરીને મારી રહી છે અને હજારથી પંદરસો રૂપિયાની માંગણી કરી છે. તમારે દર મહિને આ લોકોને હપ્તા રૂપે પૈસા આપવા પડશે, નહીં તો તમને માર પડશે અને નહીં તો તમને અહીં ધંધો કરવા આવવાનું ભૂલાવી દેવામાં આવશે. એટલે આ લોકો ખૂબ જ ડરી ગયા છે. એટલે કમિશનર કચેરી આવે છે કે સાહેબ, આવા જે પણ તત્વો છે તે લોકોને તાત્કાલિક પકડી લાવી તે લોકો ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે અને એ વિસ્તારની અંદર જે હપ્તાખોરી કરી રહ્યા છે, જે ખંડણીની વસૂલી કરી રહ્યા છે, તે ઉપર કાયદેસરની પગલાં લેવામાં આવે અને સતત પેટ્રોલિંગ તે વિસ્તારમાં વધારવામાં આવે.
સુરતમાં ગત સપ્તાહમાં અઠવા અને પુણા પોલીસ મથકની હદમાં શાંતિમાં પલીતો ચાપવાનો કેટલાક અસામરિક તત્વોએ પ્રયાસ કર્યો હતો, પુણાની હદમાં તો પાર્સલોના બિલ્ટીન લઈને થયેલી જૂથ અથડામણને રીતસરનો કોમી રંગ અપાયો હતો. જોકે પોલીસની તટસ્થ કામગીરીને કારણે શહેરની શાંતિ યથાવત રહી હતી અને ત્યારબાદ હવે માસ્ક તથા રૂમાલ બાંધી આવતી ટોળકીએ ટેમ્પો ચાલકોને પજવણી શરૂ કરી હોય તેઓ સામે પુણા પોલીસ કડક પગલાં લે તે માંગ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.